2 ચમચી ઘીમાં આજે આપણે રેડી કરવાના છે કરાચી હલવો, એટલે કે કસ્ટર્ડ હલવો. આ હલવો ખૂબ જ tasty લાગે છે, એકદમ કરાચી હલવા જેવું લાગે છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં હલવો રેડી થઈ જશે. તો સૌથી પહેલાં આપણે 1 કપ કસ્ટર્ડ પાવડર અને 1 કપ નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું પાણી એડ કરીને આનું સરસ રીતે આપણે મિક્સર રેડી કરી લઈશું. લમ્સ ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવું. હવે કઢાઈમાં આપણે 1.5 કપ શુગર લઈશું અને 1.5 કપ આપણે નોર્મલ પાણી લઈશું અને એની સાથે સાથે આપણે એડ કરીશું અડધી ચમચી જેટલો લીંબુનો રસ. એના કારણે આનું ટેક્સચર સરસ આવશે અને આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે ફૂલ ફ્લેમમાં આપણે શુગરને સરસ રીતે પીગળાવી દેવાની છે, એટલે કે એકદમ સરસ રીતે જ્યાં સુધી મેલ્ટ ન થાય ત્યાં સુધી હાથ આપણા ચાલતા રહેવા જોઈએ. ફૂલ ફ્લેમ રહેશે આમાં અને આપણે કોઈ આમાં તાર બનાવવાની જરૂર નથી, ખાલી બસ શુગરને આપણે પીગળાવવાની છે, એટલે કે મેલ્ટ કરવાની છે. મેલ્ટ થઈ જાય એના પછી આપણે એડ કરીશું આપણું નેક્સ્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ, એટલે કે જે આપણે કસ્ટર્ડ મિક્સચર રેડી કર્યું હતું એને થોડું ફરી એક વખત આપણે મિક્સ કરી લઈશું અને આ કઢાઈની અંદર આપણે એડ કરી લઈશું. બસ આ વાતનું ખાસ ધ્યાન રાખો કે જ્યારે તમે મિક્સચરને એડ કરો એના પહેલાં થોડું હલાવી લેવાનું, કેમ કે જે મિક્સચર છે એટલે કે કસ્ટર્ડ પાવડર છે એ નીચે બેસી જાય છે, જેના કારણે પછી લમ્સ પડી જશે. તો એક મિક્સ કરીને જ આપણે આની અંદર બેટરને યુઝ કરીશું, એટલે કે મિક્સચરને એડ કરીશું. હવે ધીમે ધીમે આપણે ફૂલ ફ્લેમ ઉપર આ મિક્સચરને રેડી કરવાનું છે. 2થી 3 મિનિટ થશે એટલે જે કસ્ટર્ડ છે એકદમ સરસ પકવા લાગશે અને એને આવી રીતે જેલી બનવા લાગશે. 5 મિનિટની અંદર અંદર તો બધો કસ્ટર્ડ આપણો સરસ રીતે પકી જશે, એટલે કે ચડી જશે અને આવી રીતે જેલી બની જશે. હવે મિક્સચર એકદમ ગાઢું થઈ ગયું છે એટલે ગેસની ફ્લેમ આપણે એકદમ લો કરી દઈશું અને કન્ટિન્યુઅસલી આને આપણે ચલાવીશું. આ સ્ટેજ પર આપણે 2થી 3 ડ્રોપ ખાલી ઘી એડ કરીશું અને ફરી એક વખત આને મિક્સ કરીશું. સરસ રીતે ધીમી ફ્લેમ ઉપર જ આપણે આને પકાવીશું, જેના કારણે કસ્ટર્ડ છે સરસ રીતે પકી જશે અને આપણે આની જે મીઠાઈ છે ખૂબ જ tasty અને ખૂબ જ સરસ લાગશે. તમને મારા વિડીયો કેવા લાગે છે, પસંદ આવે છે કે નહીં? જો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા અને જો ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને thank you so much કે જે પણ ફેમિલી મારા યુટ્યુબ ચેનલમાં જોડાઈ રહી છે એમ thank you so much અને તમારો સપોર્ટ માટે પણ thank you so much. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ એક થમ્સઅપ જરૂર આપજો. હવે આપણે ફરી આવી જઈએ આપણા હલવા તરફ. હવે આ સ્ટેજ ઉપર ફરી એક વખત 2થી 3 ડ્રોપ્સ આપણે એડ કરીશું ઘી અને ફરી એને ચલાવતા રહીશું. આખી પ્રોસેસની અંદર ખાલી આપણે 2 ચમચી જ ઘી લેવાનું છે અને એને થોડી થોડી વારે આપણે 2-3 ડ્રોપ્સ આપણે એડ કરતા રહીશું, જ્યારે જ્યારે આપણે લાગે કે હલવો નીચેથી ચીપકે છે ત્યારે ત્યારે. પણ હા, 2 ચમચી ઘી હલવામાં જવું જ જોઈએ, એનું ખાસ ધ્યાન રાખો.
તો બસ આવી રીતે જ આપણે હલવો રેડી કરવાનું છે. હવે જોઈ શકીએ છીએ કે જે હલવો છે એ કઢાઈ છોડવા લાગ્યું છે ધીમે ધીમે, એટલે કે જ્યાં સુધી હલવો પ્રોપર કઢાઈમાં ડાન્સ ન કરે ને ત્યાં સુધી આપણા હાથ ચાલતા રહેવા જોઈએ. થોડું પેશન્સથી બનાવવું પડશે, કેમ કે હાથ દુખશે, તો વચ્ચે વચ્ચે 1-2 સેકન્ડની તમે બ્રેક પણ લઈ શકો છો. હવે જોઈ શકીએ છીએ કે આજુબાજુ જેટલું પણ જે ચોંટેલું છે આપણું મિક્સર, એને પણ આપણે ધીમે ધીમે ઉખાડતા રહીશું. તમે ટ્રાય કરજો કે નોનસ્ટિકમાં જ તમે આ હલવો બનાવો, જેના કારણે નીચેથી ચીપકશે નહીં. હવે ફરી 2-3 ડ્રોપ્સ નાખીને આપણે સરસ હલવાને ડાન્સ કરાવીશું. બસ આ જ નિશાની છે, જ્યારે હલવો ડાન્સ કરવા લાગે એટલે કે આપણો હલવો એકદમ રેડી છે, એકદમ પરફેક્ટ સરસ કૂક થઈ ગયો છે. થોડું હાથમાં લઈને આપણે જોઈ જોઈશું કે હાથમાં ચીપકતું તો નથી અને સરસ રીતે જેલી બની છે કે નથી બની. બસ આ જ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને થોડા આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું, જેમ કે પિસ્તા, કાજુ, બદામ, જે તમને ભાવતા હોય ડ્રાયફ્રૂટ્સ એ તમે એડ કરી શકો છો. 2થી 3 ડ્રોપ્સ ઘી મારે રહી ગયું હતું, એટલે કે વધી ગયું હતું, એ પણ મેં એની અંદર ફરી એડ કરી દીધા. હવે આપણે એક વાસણ લઈ લઈશું. મેં કેક ટીન લીધું છે, એમાં થોડું આપણે ઘીની ગ્રીસ કરી લઈશું, થોડા ડ્રાયફ્રૂટ્સ આપણે સ્પાર્કલ કરી લઈશું એની અંદર, અને જે આપણો હલવો છે એ હલવાને આપણે આની અંદર એડ કરી લઈશું. થોડું સ્ટીકી છે એટલા માટે તમે એક કામ કરજો, એક વાટકીની સહાયથી આવી રીતે એને સરસ રીતે પ્રેસ કરી દેજો અને એને સેટ કરી દેજો. 2 કલાકની અંદર અંદર આવું સરસ રીતે સેટ થઈ જશે. થોડું ઠંડુ થઈ જાય એના પછી તમે ફ્રીજમાં પણ આને મૂકીને સેટ કરી શકો છો. તો બસ હવે આ ઠંડો સરસ થઈ ગયો છે, ડીમોલ્ડ કરી લીધું છે, આસાનીથી ડીમોલ્ડ થઈ જશે. સરસ રીતે આપણે આના ક્યુબમાં આપણે આને કટ કરી લઈશું, કેમ કે રાઉન્ડ શેપમાં છે તો આપણે આવી રીતે ક્યુબ્સની અંદર એને સરસ રીતે કટ કરી લીધું છે. કટ થઈ જાય એના પછી આપણે આને પીરસી શકીએ છીએ. વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર, કમેન્ટ કરવાનું ન ભૂલતા અને ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for your support, thank you so much for your love. Jai Shri Mahakal, Radhe Radhe, enjoy.